ચૂંટણી આયોગ દ્વારા રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના 14 તાલુકાઓમાં કુલ 614 ગ્રામ પંચાયતો માટે આગામી 22 જૂનના રોજ ચૂંટણી યોજાશે, જેમાં 385 ગ્રામ પંચાયતમાં સામાન્ય તેમજ 229 ગ્રામ પંચાયતમાં પેટા ચૂંટણી યોજાશે. ત્યારે નોંધનીય છે કે આવતીકાલે ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ છે.
406 જેટલી સરપંચની જગ્યા માટે ચૂંટણી યોજાવાની છે અને 3570 પંચાયતના જે સભ્ય છે એમના માટે ચૂંટણી યોજાવાની છે. જો સામાન્ય ચૂંટણીની વાત કરીએ તો 385 ગ્રામ પંચાયતો માટે કુલ 1840 જેટલા સરપંચના પદ માટેના ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે અને 4812 જેટલા પંચાયતના સભ્યના ઉમેદવારી ફોર્મ ભરાયા છે.
કેન્દ્રશાસિત પ્રદેશ સેલવાસના અટલ ભવન ખાતે કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાના અધ્યક્ષસ્થાને સુશાસન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઔદ્યોગિક એકમના સંચાલકો, ડોક્ટર સેલ, વેપારીઓ અને કાર્યકરોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને સરકારી યોજનાઓનો મહત્તમ લાભ મળે તે સુનિશ્ચિત કરવાનો હતો. આ પ્રસંગે સાંસદ કલાબેન ડેલકર, માજી સાંસદ નટુભાઈ પટેલ, ભાજપના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
मोदी सरकार की हर योजना के केंद्र में जन कल्याण और आम नागरिक के जीवन को आसान करने के साथ साथ देश को वैश्विक स्तर पर नए आयाम देने की भावना रही है। बीते 11 सालों में प्रधानमंत्री नरेंद्र मोदी जी के नेतृत्व में मोदी सरकार ने सीमा सुरक्षा की, अर्थव्यवस्था मजबूत की और टेक्नोलॉजी को जन जन तक पहुंचाया।
દાદરા નગર હવેલીમાં ઐતિહાસિક ક્રાંતિ કરી છે અને શિક્ષણ ક્ષેત્રમાં શિક્ષણનું મેઇન કેન્દ્ર એટલે કે નમો મેડિકલ કોલેજ હોય, દરેક શાળાઓ હોય, બીએસસી કોલેજ હોય, એવા તમામે તમામ કોલેજને સ્કૂલ જે બનાવવામાં અને ડેવલપ કરવામાં આવે છે એ દાદરા નગર હવેલીમાં કરવામાં આવ્યું છે. અને સ્વાસ્થ્ય સેવાની વાત કરીએ તો નમો મેડિકલ રિસર્ચ સેન્ટર પણ આજે દાદરા નગર હવેલીમાં બન્યું છે. એના લીધે હજારો લોકો રોજે એમાં સારવાર લે છે અને આ બદલાવ થયો છે ભારતીય જનતા પાર્ટીના શાસનકાળમાં.